પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. હવેનો વિષય છે આહાર સાધનાથી તપમાં બળ. હકીકતમાં એ ત્રણેય શુદ્ધ અંતકરણવાળા હતા. તમે પીપલાદ ઋષિનું નામ વાંચ્યું છે કે સાંભળ્યું હશે. તેમના જીવનમાં જે કંઈ ચમત્કારો થતા ગયા તે તેમના સાત્વિક આહારના કારણે હતા. તપસ્યા અને ઉપાસનામાં જે બળ આપે છે તેનું નામ અન્ન છે. એ સાત્વિક હોવું જોઈએ. એનાથી મન સ્થિર, પવિત્ર અને શાંત રહે છે. જો તમારું મન ઠીક ન રહેતું હોય તો એનો અર્થ એ છે કે તમે પણ સાધના અને ઉપાસનાનું મૂળ સમજી શક્યા નથી, તેમજ તપસ્યાનું મૂળ પણ સમજી શક્યા નથી. તમારા મગજમાં કચરો ભરેલો હોય તો હું કેવી રીતે તમને સમજાવી શકું? એ ગંદકીને તમારા મગજમાંથી કેવી રીતે કાઢી શકું? તેની સફાઈ તમારે પોતે જ કરવી પડશે. મિત્રો, મારું મન સાધના ઉપાસનામાં ખૂબ જ લાગે છે. એમાં મને જે આનંદ મળે છે તેનું વર્ણન હું કરી શકું તેમ નથી. તમારું મન પણ લાગે તે માટે તમારે પણ અન્નની સાત્વિકતા અપનાવવી જોઈએ. મેં ચોવીસ વર્ષ સુધી મારી જીભને સાધી તથા સાત્વિક અન્નનું સેવન કર્યું. તમે પોતાને સાધવા નથી માંગતા તો ઉપાસનામાં ક્ષેત્રમાં આગળ કેવી રીતે વધશો? એક દિવસ મેં તમને આહાર વિહાર વિશે બતાવ્યું હતું, સાથે જ સમયનું વિભાજન કેવી રીતે કરવું તેના વિશે અને સમયના મૂલ્ય વિશે પણ ચર્ચા કરી હતી. જો તમે પોતાની જીભને સાધી લેશો તો ચમત્કાર થઈ જશે. આહાર વિહારના અસંયમથી જ તમે બીમારીઓથી ઘેરાયેલા રહો છો. આ કારણે જ તમે અત્યાર સુધી નાના માણસ બની રહ્યા છો.